કોલા ડ્રિંકની ફેક્ટરી ચલાવતા બે સમૂહની ધરપકડ કરાઈ. ગારિયાધાર પોલીસે નશીલા પદાર્થ સાથે બે સમૂહને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ઉલ્લેખનીય છે કે પોતાના આર્થિક લાભ મેળવવાના ઈરાદાને પાર પાડવા ગેરકાયદેસર વગર પાસ પરમિટે અલગ અલગ ફ્લેવરની આલ્કોહોલિક કોલા બનાવી નશા માટે છૂટક તથા જથ્થાબંધ વેચે સમાજમાં નશાયુક્ત બદી ફેલાવી ગુનાહિત કૃત્ય આચરતા ખુશાલ સવજી માણિયા અને જિગ્નેશ સવજી માણિયાને ઝડપી પાડી બંને સમૂહ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અ, ન્યૂ માણિયા બ્રધર્સ ગોકુલધામ સોસાયટી ગારિયાધારની જે દુકાન હતી, એ દુકાનના બે પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિગ્નેશભાઈ સવજીભાઈ માણિયા, કે જેઓ દ્વારા નશાકારક અ, જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર ત્રેસઠ ટકાથી લઈને અડસઠ ટકા સુધી આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલ છે, એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની અવેજીમાં લોકો નશો કરી શકે તે હેતુથી વેચતાની વેચતા હોય તેવી હકીકત છે એ અ, ગારિયાધાર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી. જે બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચાર નવ બે હજાર પચીસના રોજ ન્યૂ માણિયા બ્રધર્સના વિરુદ્ધમાં જાણવાજોગ અ, જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી અ, તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા અ, ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ અ, આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા, એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા અ, ત્યાંથી કુલ પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો ને છાસઠ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો.